બોલો સદગુરુ દેવ કી.
હતા અને બુક લખી ઓટોબાયોગ્રાફી.
પ્રદીપસિંહજી,
હા, આવતા રહ્યો.
હમણાં
અરે આપ
માધવ.
આવો બે, બહુ આનંદ થયો, બહુ આનંદ. બધું બહુ ભ્રમણ કર્યું.
બહુ વચ્ચે આફ્રિકા હતો તો ખૂબ યાત્રા કરી.
મારા
હા, તો બેસી લો, બેસી લો.
આપનું આત્મબળ જબરું છે. ઓલા ઉમેશ ને પૂછ્યું તો બાપજી કે હજી અહીં જવું છે, હજી
ભક્ત બેસી લો, નીચે બેસી
આ તો તમે લઈ જાઓ.
આ તમે લઈ
ના, આપ રાખો.
ના ના, રામ રામ,
ના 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 ના,
કે છે
અહીં પ્રસાદ લેશો,
બસ.
આગ્રહ નહીં કરો, તમારો નિયમ નિયમ હોય.
હા બસ, ઘણા દિવસથી હતું અને સાંજે અવસર આવી ગયો.
બહુ સારું.
અમને એ ગમ્યું કે તમે બહુ દૂર નીકળી ગયા હતા ને, બધાની ચિંતા બહુ થતી, લાય બધાની વચ્ચે સારું.
હમ
અને ઠાકોરજી ટાણે સૂચના કરી દેશે, એ પહેલા આપણે એટલું દૂર નથી જવું. તમારે જે જે બતાવી દેવું તો એ બતાવી દીધું, પતી ગયો. હવે
એ વખતે સ્વામીને બહુ ચિંતા થઈ ગઈ હતી, ત્યાં બહાર હતા ને અમેરિકાને.
સ્વામીજી ફોન કર્યો હતો ને મને.
કારણ કે બધાને હા સોઈ દૂર પડી જાય, સાવ અંતરિયાળ જેવું છે.
તમારા સાથેના માણસોને સાથે પ્રસાદ લેવાનો
ના, હું તો અહીંયા જ.
નહીં, ડ્રાઈવરો બધા સાથે બીજા
હવે ના એટલે એમ ઓ સરસ.
આના તરફથી, આજે આના તરફથી ઉકા બાપા
હા
ઉકાભાઈ સોલંકી અમેરિકા, એમના ભત્રીજા
મનોજ મનોજ ઓપરેટર.
ઉપલેટા.
હા, બહુ બહુ સેવાભાવી પરિવાર છે. ઉકાભાઈની ખોટ બહુ પડી ગઈ. હા, પણ દર વર્ષે ઉપલેટામાં બહુ મોટા પાયા ઉપર આયોજન કરે બધું.
મને
પધારજો.
હા, એ તો ઠીક છે, પણ આપનું શરીર સારું રહે એવી પ્રાર્થના કરી. વિનંતી તો કરાય નહીં, પણ હવે હવે છે ને ઘણી યાત્રા થઈ ગઈ બાપજી.
આ પજવે નહીં એવું કરો.
હા,
ઉમેશ
હવે છે ને હવે જ્યાં છીએ ત્યાં બધું આવી ગયું.
બસ, બસ.
હવે બહુ વિચરણમાં બાપજી વિનંતી.
અયોધ્યા જવાનું છે,
શું તું રાયડું પાડે કાંડ?
અયોધ્યા જવાનું છે,
અયોધ્યા જ્યાં આવ્યા આવે તોય તોય ગાંડો તેમાં.
નથી ગયા. હા, ખરો સર્ટિફિકેટ આપે.
અયોધ્યા સરસ દર્શન, અયોધ્યા તો કેવા સરસ હમણાં દર્શન થઈ ગયા.
ઓપનિંગ હતા ને,
ના ના, પછી જે આવ્યા ને હવે અયોધ્યા અયોધ્યા કર, અહીંયા જ અયોધ્યા છે એમ કેમ નથી
પછી
બસ બસ,
સમજાતું તને?
પછી યાત્રા પૂરી થઈ ગઈ.
યાત્રાઓ પૂરી થઈ, યાત્રાનું લખાણ થઈ ગયું, ઐતિહાસિક બધું. એટલે હવે બાપજી બહુ વિચરણ નથી કરવું.
ના ના, બરાબર, એ વાત સાચી વાત છે.
આટલા વર્ષ શરીરે સાથ દીધો, હવે હવે શરીર શરીર કે એમ થોડું કરવું પડે.
હા, બહુ કહેવાય.
અમારી તો વિનંતી હોય, બીજું કઈ નથી. આપ છો ને, હા સરસ સરસ છે.
સમયો વડતાલનો બહુ સારો કર્યો, બહુ સારો.
હા હા, સંત, હા હા, સંત મહાત્માઓ ઘણા આવ્યા જી.
લોકો આવે ત્યાંથી આવે. ના, સારું કરે. હવે તો બધાને એક કરવાની એકતા પર બહુ ધ્યાન છે.
હજી આપ અમારે શબ્દો બહુ આપની હાજરીમાં આ પ્રેરણાના સ્ત્રોત છે. અને હું તો કહું હંમેશા
ના, હમણાં આચાર્ય હારા છે.
બધાને સાથે લઈને ચાલે. અને બહુ એક ભગવાને જ ઉપાડીને કોઈ માણસનું કામ નહોતું.
હા, બરાબર.
અઢી અઢી લાખ માણસ રોજ જમતા.
ઓ
પછી એમ તો રોજ દસ હજાર માણસ તો રોજ જમે, કોઈ પાવતી લઈને બે.
આપણે આપણે જ્યાં કમિયાળા હોત ચાલુ છે ત્યાં ગયો હતો. કમિયાળા ચાલુ છે આપણે સપ્તાહ
બીજું શું કે ધીમે ધીમે જે વિઝન ખુલે ને એ
હનુમાનજીની. તમે ભગવાનનું છે, ભગવાનનું ધામ.
હોસ્પિટલો થવા માંડી, સ્કૂલો થવા માંડી.
એ આખી લાઈન આપી નવી લાઈન નીકળી ગઈ.
હમણાં પોતે જ પ્રવચનમાં કીધું કે આપણે પૈસો ભેગો કરવો નથી, સારા કામમાં વાપરવા માંડો.
આઈને નીકળી જઈએ કમિયાળાથી એ બધા બરાબર.
સ્વામિનારાયણ ભગવાન એ શીખવું છે. આ વડતાલ હોસ્પિટલ થઈ તો અત્યાર સુધીમાં સો કરોડની સેવા થઈ ગરીબો. એટલે એ જે દિશા મળે ને શિક્ષણની, એટલે મને અંતરથી આનંદ છે કે ઘણા વર્ષે એક દરવાજો ઉજળો. પણ આપે સતત જાગૃતિ. હું હંમેશા કહું, બોલો હું તો એને જગાડે ને જગાડનાર હારો ન લાગે. હવે સતત ભૈરવી ગાય બાપજી. આ થોડુંક
પગે બહુ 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 ભારે થયું, છેલ્લા મહિનેથી હેરાન થાય.
કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, થયા કરે. વધારો બહુ
હા
ટાઈમ આપવા આવે છે.
બરાબર.
શું કરવું?
ઊભા થો.
ના, નહીં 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 બાપજી, મારા હા માફ બેઠો.
આવજો. એ
પછી કાંઈ પણ કાંઈ પણ અમારે લાયક બીજું જો હોલિસ્ટિક હોસ્પિટલ આપણી છે અને એમાં કાંઈ જરૂર પડે તો બધી વ્યવસ્થા છે બાપજી ભગવાન.
જરૂર જરૂર.
એસજીપી આપણે ગયા હતા ને ગુરુજી, એમને એક્સરે ને બધું કરાવ્યું.
એસી
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય
આજે બાપા તમને જોયા એટલે આજે આખો હા આખો પાવર આવી ગયો.
હા. હા.
એટલે દર દર બે ચાર મહિને દર્શન એકબીજાના કરો, સંત મિલન કરે.
મારા ઉપર બહુ બહુ આશીર્વાદ રહ્યા છે.
બસ તમને જોયા બાપાને આનંદ થઈ ગયો.
ભલે, હવે આપ શું?
હા, કરાવી કરાવી.
કારણ કે.